અંકલેશ્વર ઉદ્યોગ મંડળની આગામી ચૂંટણી માટે ઉમેદવારોનું ચિત્ર હવે લગભગ સ્પષ્ટ થઈ રહ્યું છે. આજે ફોર્મને ચેકિંગ કરવાની પ્રક્રિયા ચાલી હતી અને તે લગભગ પૂર્ણ થઈ ગઈ છે. આ વખતે ત્રણ જેટલા ફોર્મ રદ થયા હોય તેવું બહાર આવ્યું છે. અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીમાં ફોર્મ ચકાસણીની પ્રક્રિયા આજે પૂરી થઈ. આમ તો એવું અપેક્ષિત હતું કે આ વખતે ઉમેદવારી બાબતે કમસે કમ ખોટી પ્રણાલી મુજબ ફોર્મ રિજેક્ટ કરવાની જે રવાયત ચાલતી હતી તે આ વખતે અટકી હોય તેવું લાગ્યું છે. ગત ચૂંટણીના પરિણામોએ કમસે કમ આ કારભારીઓને એટલી તો સભાનતા આપી દીધી છે કે ખોટી રવાયત હવે ચાલે તેવી નથી. દેશમાં જે મોદી એરાની ગેરંટી ફીકી પડી, આ વખતે નબળી પડી, તો આ તો એક વસાહતના વહીવટની વાત છે. મળતી અત્યંત આધારભૂત માહિતી પ્રમાણે આ વખતે બંને પેનલો થઈ કુલ બત્રીસ ઉમેદવારી ફોર્મ પૈકી ત્રણ ઉમેદવારોના જ ફોર્મ ટેકનિકલ ખામીને કારણે રદ કરાયા છે, જેમાંથી સહયોગ પેનલના નીરજ પટેલ અને મનીષ પીઠડિયાનું તેમજ વિકાસ પેનલમાંથી ભરત ભાનુશાલીનું ફોર્મ રિજેક્ટ થયું. ભરત ભાનુશાલીની ઉમેદવારીનું આ વર્ષે પણ રાધે રાધે થઈ ગયું. હવે તારીખ ઓગણીસ સુધીમાં ફોર્મ સ્વેચ્છાએ પરત ખેંચી લેવાની પ્રક્રિયા શરૂ થશે. હવે એમાંય ખેલ થશે, સમજાવટનો, દબાણનો કે પછી આવતા વર્ષની લોલીપોપ આપીને. હવે ખરાખરી જામશે. મિડલ સ્કેલ માટે પણ એડી ચોટીનું જોર કમસે કમ આ વખતે અજમાવાશે. વિકાસ પેનલના બે ઉમેદવારોને તેમની પેનલના મોભીઓએ પંપ મારવાની જરૂર લાગે છે તો જ તેમનું ટાયર ચાલે તેમ છે. જનરલ કેટેગરીમાં જો કે એક વાત નક્કી લાગે છે કે બે પેનલો વચ્ચે જંગ હવે નિશ્ચિત જ છે. મુકાબલો થશે એ પાક્કું. પેલી ત્રણ સભ્યોવાળી ફોર્મ્યુલાની પણ હવા નીકળી ગઈ છે.
એક હતો વહીવટ ક્યારેક અહમ પેદા કરતો હોય છે. જો કે હવે આ અહમનો ફુગ્ગો ફૂટી ગયો લાગે છે. વસાહતના અહેમ મુદ્દાઓ ઠેરના ઠેર રહ્યા છે. સ્વતંત્ર ઈટીપી ઊભો કરવાના મુદ્દે ક્યાં કોઈ પ્રગતિ જોવા મળી? રાજ્યની આટલી મોટી વસાહતની ઉદ્યોગ નેતાગીરીની પીપુડી રાજ્ય સરકારમાં વાગતી જ નથી. પછી વસાહતમાં નેતાઓ અને બ્યુરોક્રેટ અધિકારીઓને બોલાવી તેમની વાહવાહી કરવાની, જી હજુરી કરવાની કંઈ ફળી નથી. વસાહતના પ્રોજેક્ટને આગળ ધપાવવાની વાત આવે ત્યારે આ જ નેતાઓને આ જ અધિકારીઓ પીઠ બતાવી દેતા આવ્યા છે. ખરેખર તો વસાહતમાં બ્લોક ખોટા અને જુઠ્ઠા બેસાડવામાં આવી રહ્યા છે. ખોટા ચોકઠા ગોઠવવામાં ગોડફાધરો પણ ભોઠા પડ્યા છે અને એ વાત હવે સ્થાનિક ઉદ્યોગકારો પણ જાણી ગયા છે. અહીંના સ્થાનિક કચેરીના અધિકારીઓ સામે પીપુડી વાગતી નથી, ત્યાં ગાંધીનગરની તો શું વાત કરવી? વસાહતમાં હોસ્પિટલ હોય કે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ હોય, ક્યાંય એસોસિએશનનો હિસ્સો રહ્યો છે? કેવી નેતાગીરી કરી અત્યાર સુધી? કેવો વહીવટ કર્યો કે સામે હોવા છતાં કશું કરી શકતા નથી? ખેર, આગામી ઓગણીસમીએ અંતિમ યાદી બહાર આવી જશે, પછી અસલ મુદ્દાઓ બહાર આવશે. ત્યાં સુધી આપણે રાહ જોઈએ.